લોન અપાવવાના બહાને વડોદરાથી સુરત આવી પીએસઓ મશીનમાં ડેબિટ કાર્ડ સ્વિચ કરાવી સેવાની જાણ બહાર 50 હજારની લોન કરાવી બારોબાર રૂપિયા ટ્રાન્સફર કરી ઠગાઈ આચરનારા ઠગ ભાઈ બહેનની ટોળકીને વડોદરા જઈ સુરત સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા છે. સુરત સાયબર ક્રાઇમની ટીમે જણાવ્યું હતું કે સુરતના યુવાનને ફોન કરી વડોદરા ખાતેની ફાઇનાન્સ કંપનીમાંથી બોલતો હોવાનું જણાવી 1 લાખ રૂપિયાની લોન અપાવવાનું જણાવ્યા બાદ ગત 10મી માર્ચના રોજ વડોદરાથી એક ઈસમ સુરત આવ્યો હતો અને યુવાન પાસે પીએસઓ મશીનમાં કોટક મહિન્દ્રા બેંકનું ડેબિટ કાર્ડ સ્વેપ કરાવડાવી તેઓના નામે 50 હજારની લોન કરી હતી. તેઓના એકાઉન્ટમાં બારોબાર રૂપિયા ટ્રાન્સફર કરી લઈ ઠગાઈ આચરી હતી. જે મામલે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાતા જ સાયબર ક્રાઇમની ટીમે વડોદરા જઈ ઠગાઈ આચરનાર ઠગ 27 વર્ષીય યુવતી મિત્તલ પરમાર અને તેના ભાઈ દક્ષેશ પરમારને ઝડપી પાડ્યા છે.
તેઓ સાથે એ પ્રકારની ઘટના બનેલી કે ઓનલાઈન તેઓના ફેસબુક ઉપરથી આ કામના એક અજાણ્યા ઈસમે તેઓનો નંબર મેળવીને તેઓને ફોન કરીને સંપર્ક કરેલો, જેમાં તેઓને પૂછવામાં આવેલું કે તેઓને લોનની જરૂર છે. આ કામના જે ફરિયાદી છે તેઓને 1 લાખ રૂપિયાની લોનની જરૂર હતી, તો તે 1 લાખ રૂપિયાની લોન અપાવવાના બહાને ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ડેબિટ કાર્ડની ડિટેલ્સ લઈને આ કામના જે બે અજાણ્યા ઈસમોની જે ધરપકડ કરી છે, તેઓએ સુરત આવીને ફરિયાદીના ડેબિટ કાર્ડ પીઓએસ મશીનમાં સ્વેપ કરીને 1 લાખ આપવાની લોન, 1 લાખ રૂપિયાની લોન આપવાની લાલચ આપીને 50,000 રૂપિયાની લોન લઈ લીધેલ અને તે લોન કોઈ અજાણ્યા ખાતામાં જમા કરાવીને સુરતના એક ફરિયાદી સાથે 50,000 રૂપિયાનું ફ્રોડ કરેલ. આ અનુસંધાને સુરત સિટી સાયબર ક્રાઇમ સેલમાં ગુનો નોંધવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ 420, 114 તથા IT એક્ટની કલમ 66D અનુસંધાને ગુનો નોંધીને મિત્તલ મહેન્દ્રભાઈ પરમાર, જેઓની ઉંમર 27 છે, જેઓ ધંધો લોન કન્સલ્ટન્ટનો કરે છે અને બરોડાના રહેવાસી છે, તથા અન્ય જે તેઓના ભાઈ છે દક્ષેશ મહેન્દ્રભાઈ પરમાર, જેઓની ઉંમર 27 છે, તેઓ પણ લોન કન્સલ્ટન્ટનો નોકરી કરે છે અને બરોડાના રહેવાસી છે. આ બંને આરોપીને વડોદરાથી અટક કરીને હાલ આ ગુના પૂરતા ધરપકડ કરવામાં આવી છે. આ ગુનામાં જે 50,000 રૂપિયાનું ફ્રોડ થયેલું તે 100% amount Surat city cyber crime સેલે recover કરી છે અને ફરિયાદીને પરત અપાવવાની આગળની તપાસ હાથ ધરશે.
હાલ તો આ ભાઈ બહેનની ઠગ ટોળકી આવી રીતે કેટલાક લોકોને ફોન કરી લોન અપાવવાના બહાને ઠગ્યા છે તે મામલે સાયબર ક્રાઇમે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.